દૂધ અને મધ બંને વસ્તુ ભેળું કરી અને આની ઉપર છંટકાવ કરવામાં આવે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. આજે આપણે ગઢડામાં, ગઢડા તાલુકાનું એક પ્રોપર એક ગામડું છે, એની ગામડામાં આપણે વરિયાળી વિના એક ખેતરમાં આવ્યા છીએ, જેમાં કમસે કમ લગભગ પંદર વીઘાની વરિયાળી આ વર્ષે આ ખેડૂત મિત્રએ કરેલી છે. એ ખેડૂત મિત્ર હારે અમે લગભગ અડધી કલાક સરસાવો કરી અને ઘણી બધી માહિતી આપણને મળી. એ અત્યારે પોતાનું ટ્રેક્ટર ચલાવી રહ્યા છે પાળી બાંધવા માટે, અને પોતે ખેડૂત હાજર નથી, પણ એમના જે આપણે ભાગ્યો કહીએ છીએ એ ભાગ્યા પાસેથી અમે ઘણી માહિતી લીધી. તો એ માહિતીમાં જે જે અમને જાણકારી મળે ને એ માણસે જે અમને વાત કરી એમના વિશે અમે તમને આજ પૂરી માહિતી આ વિડીયોમાં આપશું. મિત્રો, માહિતી આપવામાં અમે અહીંયા સાંજ નથી આવ્યા, પણ ગઢડા સ્વામીના દર્શન ગયા કરવા ગયા હતા, તો અમને એક પાક એવો લાગ્યો રળિયામણો આમ લહેરાતો વાડીમાં કે આમના વિશે આપણે માહિતી લેવી જોઈએ અને શું આપણે ખરેખર આ પાક કરવો જોઈએ કે ના કરવો જોઈએ, અને કરવો જોઈએ તો આમાં કેટલી સફળતા છે, ક્યારે કરવો જોઈએ, એનો ટાઈમ શું છે, એ વિશે આપણે પૂરી માહિતી ભાઈ પાસેથી લીધી અને એ માણસે અમને જે વાત કરી વાત હવે હું તમને શરૂ કરું છું. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ઉનાળામાં શરબત જે ઠંડક માટે શરબતમાં નાખીને પીવામાં આવે છે એ વરિયાળી. તો એ વરિયાળીની ખેતી ક્યારે થાય, કઈ રીતે થાય, એની શું આવક રહે, એમના વિશે પૂર્ણ માહિતી હું તમને આ ખેતરમાં ઊભા ઊભા જ આપી રહીશ. તો મિત્રો, આપણે પહેલાં ત્યાંથી શરૂઆત કરશું કે આ માણસે કઈ રીતે શરૂઆત કરી. આ ખેડૂતે પહેલાં શરૂઆતમાં ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષમાં એને સિંગ પહેલાં કરી, સિંગ કરી અને સિંગ અમુક ટાઈમની થઈ ગઈ, પછી એમને વરિયાળી વાવી દીધી અને પછી સિંગ કાઢી અને વરિયાળી કરી હતી. તેમાં તે મિત્રે આપને વાત કરી કે પંદર વીઘાની બાર લાખ રૂપિયાની વરિયાળી અમારે થઈ હતી. તો મિત્રો, પંદર વીઘાની બાર લાખ રૂપિયાની વરિયાળી થવી કોઈ નાની વાત નથી, બહુ જ મોટી વાત છે, બહુ જ મોટી વાત છે. તો મિત્રો, હવે આ વર્ષે એને કઈ રીતે વાવેતર કર્યું અને એ કઈ રીતે આગળ વધે અમને વિશે હવે આપણે માહિતી આપીએ. તો મિત્રો, આ વ્યક્તિએ અમને એવી વાત કરી છે, હું થોડોક સાઈડ આમાં આવ્યો આવું. તો મિત્રો, આને એવી વાત કરી છે કે પહેલાં કપાસ કર્યો અને કપાસ મોટો થઈ ગયો અને બરોબર દિવાળી પછી પાંચ દસ દિવસની અંદર આમાં સનેડાના વાવણિયા દ્વારા વચ્ચેની હારમાં, એટલે કે જો આ હારમાં, આ હારમાં કપાસ હતો, આ જગ્યાએ કપાસની પાળી હતી, અહીંયા એને કપાસ હતો અને બે કપાસના દાવડાની વચમાં આ એને આ જગ્યાએ વાવણિયા દ્વારા, તો મિત્રો એને પોતાના વાવણિયા સનેડાના સનેડાના વાવણિયા દ્વારા વચ્ચે આ વાવી દેવામાં આવી અને વાવીને પછી એમને મોટી થઈ, જ્યારે અવડી અવડી થાય અંદાજે એક ફૂટની કે અડધા ફૂટની, ત્યારે એમને ખાલી છૂટી પાડવામાં આવી. કારણ કે આપણે જોઈએ છીએ કે બાજુ બાજુમાં છોડ હોય તો જાડું પડે છે, જાડા છોડ થતા નથી, એટલે એમને છૂટી પાડવામાં આવી અને પછી ડ્રીપ આપવામાં આવી. આ રીતે મોટી થતા થતા અત્યારે લગભગ તે કડ હામી થઈ જાય, એટલે કે કમસે કમ અઢી ફૂટની, ત્યાં સુધીમાં એ કપાસ નીકળવાનો આપણે દિવાળીમાં ટાઈમ આવી જાય છે. ત્યાર પછી લોકોએ કપાસ કાઢી નાખ્યો. કપાસ કાઢી અને આમાં દવા જ્યારે આ કમસે કમ અડધા ફૂટની હોય છે ત્યારે ઝીણી ઈયળ આવે ત્યારે અમને બે જ છંટકાવ દવાના કરેલા છે. એટલે ખરસ વગરની ખેતીમાં આ એક વસ્તુ વરિયાળી આવી રહી છે કે જે ખરસ વગરની ખેતી તો એનું માધ્યમ આ એક વરિયાળી પણ બની શકે. તો કપાસ કાઢ્યા પછી એમને બે વખત દવાનો છંટકાવ કરેલો છે, બે વખત ખાતરો આપેલા છે અને ખાતરો આપ્યા પછી એને ડ્રીપથી પાણી આપવામાં આવે છે. અને આપ જોઈ રહ્યા છો કે એને અત્યારે પાણી ચડાવવાનું કામ થઈ રહ્યું છે. તો મિત્રો, હવે આની કાપણી ક્યારે અને કઈ રીતે થાય એમની વિશે માહિતી આપવી. આપણે દવાના બે છંટકાવ ખાલી કરવા પડે છે, વધારે છંટકાવ કરવા પડતા નથી. એ માહિતી આપણે લઈ લીધી. હવે બીજા નંબરની માહિતી કે એની કાપણી કઈ રીતે કરવામાં આવે. તો મિત્રો, કાપણી જો બહુ નાના મોટી દાણા, એટલે કે જો આ ફૂલ આપણે જોઈ રહ્યા છીએ, જો આ ફૂલ છે, આ ફૂલ જે નાનું છે આને મોર જ આવ્યો છે, હજી દાણો આવ્યો નથી. પણ જો એની સામે જો આ ફૂલ છે તો આ ફૂલને દાણા આવી ગયા છે. તો આ દાણા આવી ગયા તો આ ફૂલને કાપવું પડે, ફરજિયાત છે. તો આ ફૂલને આ ફૂલની વાટે આ ફૂલને રખાય નહીં, તો આની એકદમ કાપણી કરી અને આની સુકવણી કરી દેવામાં આવે છે. ત્યાર પછી જ્યારે આ બધી પાકી જાય, ટોટલ આખા ખેતરની પાકી જાય, ત્યારે દાંતરડા જોડે અહીંયા થડમાંથી જ એને વાટી અને સુકવણી થડમાંથી અહીંયાથી વાટી અને એમની સુકવણી કરી લેવામાં આવે છે. એ સુકવણી પાંચ દસ દિવસ થયા પછી તેમને હલર દ્વારા બધી જ કાઢી નાખવામાં આવે છે.
કોઈ એને ચોળવામાં નથી આવતી, કોઈ ખેરવામાં નથી આવતી, એવું કોઈ પ્રોસેસર આ ખેડૂત કરતો નથી. ડાયરેક્ટ આપણું થ્રેસર આવે છે ટ્રેક્ટરનું થ્રેસર, એ થ્રેસર દ્વારા જ આને કાઢી નાખવામાં આવે છે અને તેમને માર્કેટમાં તૈયાર થેલા કરી બે મણ કે અઢી મણ જે રીતની માંગ હોય, જે માર્કેટમાં જે રીતની માંગ હોય એ રીતની થેલીઓ એક સરખી ભરી અને માર્કેટમાં જવા દેવામાં આવે છે. મિત્રો, આમાં નથી ધૂળ ધૂળનો પ્રશ્ન કોઈ આવતો નથી, કારણ કે આ જમીનથી ઉપર જ કાપવાનું આવે છે, એટલે કોઈ જાતની ધૂળનો પ્રશ્ન આવતો નથી, એટલે કોઈ સાફ કરવું પડતું નથી કે કોઈ એને ઉપડવું પડતું નથી, ફક્ત થ્રેસરમાં જ કાઢવાનું આવે છે. તો મિત્રો, મારા અંદાજ પ્રમાણે આ પાક મને ઘણો જ સારો લાગ્યો છે, કારણ કે એક તો આ વ્યક્તિ અમને વાત કરી, ગયા વખતે અમે સિંગમાં કર્યો હતો તો પણ અમને બહુ સફળતા મળી હતી. તો સિંગનો પાક એને સિંગ ખેંચી લીધી અને બહાર કાઢી નાખી, ત્યાર સુધીમાં વરિયાળી એમની બે ફૂટની થઈ ગઈ હતી. બે ફૂટની વરિયાળી સિંગ કાઢી તે વખતે બે ફૂટની વરિયાળી હતી, તો તેમને સિંગનો પાક પણ લીધો, વરિયાળીનો પાક લીધો. આ આ વખતે એ વ્યક્તિએ સાતસો મણ કપાસ વેચ્યો પંદર વીઘામાંથી, પંદર સત્તર વીઘામાંથી સાડી સાતસો મણ કપાસ લીધો. અને હવે વરિયાળીનું ઉત્પાદન ગયા વર્ષે એ લોકો એવું કીધું હતું એ માણસે કે ખેડૂતના જે ભાગ્યો આપણે ભાગ્યા કરીએ કહીએ છીએ, એ ભાગ્યા બહારના છે, એમની ભાષા જરાક તમને સમજવામાં મુશ્કેલી પડે એટલે બધી માહિતી મારે આપવી પડે છે. તો એને વાત કરી કે ગયા વર્ષે અમારે બાર લાખ રૂપિયાની થઈ હતી, પંદર વીઘામાંથી બાર લાખ રૂપિયાનું અમારે ઇન્કમ થઈ હતી, ધંધો થયો હતો કે બિઝનેસ જે ગણો તે. તો આ એક ફાયદાનો સોદો કહેવાય, ફાયદાની વાત કહેવાય. અને જો ખેડૂત મિત્રોને અનુકૂળ હોય તો સો ટકા એ આ વરિયાળીની ખેતી વરિયાળીની ખેતી કરી શકે છે. આમાં એક એને ખાસ વાત કરી, આ એક પોઈન્ટ મને એવો લાગ્યો કે કદાચ બધા ખેડૂતોને ખબર નહીં હોય કે આમાં એ વ્યક્તિએ વાત કરી કે ભાઈ આમાં મધમાખી ન આવે તો શું કરવાનું અને મધમાખી વગર શું થાય? જો આમાં મધમાખી ન આવે તો વરિયાળીનો દાણો જે છે એ સફેદ થઈ જાય છે, પીળો નો પીળો પડી જાય છે, સફેદ થઈ જાય છે કે કોઈ રોગિષ્ટ થઈ જાય છે, ટૂંકમાં નુકસાની ઊભી થાય છે. એટલે એ એનું ક્રોસિંગ કરવા માટે એ માણસે અમને એવો હેલો રસ્તો આપ્યો કે દૂધ અને મધ, દૂધ દૂધ અને મધ બંને વસ્તુ ભેળું કરી અને આની ઉપર છંટકાવ કરવામાં આવે તો મધમાખી આવે છે.
અને મધમાખી આવે તો જ આ આ પાક સફળ થાય છે. દવા કરતાં મધમાખી એ જ આની દવા છે. મેન પોઈન્ટ એ છે ખેડૂતો કે મધમાખી એ જ આ વસ્તુની દવા છે. તો મધમાખી ઘણી આમાં હું જોઉં છું તો કદાચ એક ઝાડે દસ બાર દસ બાર કે ક્યાંક વધારે કે ઓછી એમ કરીને આમાં મધમાખીઓ પણ પુષ્કળ છે. એમની બાજુમાં અહીંયા ડેમ છે અને અહીંયા આજુબાજુમાં બીજે વરિયાળી નથી થતી, એટલા માટે એમને મધમાખી લાવવા માટે આ પ્રયોગ નથી કરવો પડ્યો. પણ તમારે જો આ વસ્તુ હોય અને વરિયાળી તમારા ખેતરમાં તમે કરતા હો અને મધમાખીનું ક્રોસિંગ ન થતું હોય તો મિત્રો ખાસ મધ અને દૂધ આ કઈ રીતે ભેળું કરવું, શું કરવું એ મારા બીજા વિડીયોમાં બધી માહિતી આપીશ, એમની પાસેથી પૂછી. પણ મધ અને દૂધ પંપમાં નાખીને છંટકાવ કરશો એટલે તમારે મધમાખી આવશે. અને મિત્રો આનો ભાવ શું આવશે, કઈ રીતે અલરમાં કાઢે છે, શું ભાવ આવશે એની તમામ પ્રોસિજર હું આવતા વિડીયોમાં આપીશ. કારણ કે આવતી પૂનમે અમે પણ ગઢપુર આવવાના છીએ, ત્યારે અહીંયા હજી મહિના દિવસની આને વાર છે, ત્યાં સુધીમાં આની કાપણી થઈ ગઈ હશે. તો કઈ રીતની કાપણી થાય છે, કઈ રીતની એની લણણી થાય છે, કઈ રીતનું થ્રેસરમાં કાઢે છે અને કયા માર્કેટમાં વેચે અને એનો શું ભાવ આવ્યો છે અને એની શું વિઘોટી મળી અને વિઘોટીમાંથી એક વીઘામાંથી કેટલા પૈસા કમાણા છે, તે તમામ પ્રકારની માહિતી હું મારા વિડીયોમાં તમને આપીશ. તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરી લેજો. તમામ માહિતી આવતા વિડીયોમાં નહીં, પણ જ્યારે આ કામ પૂર્ણ થશે આનું ત્યારે થ્રેસરમાં કાઢીને માર્કેટમાં ગયા અને શું ભાવ આવ્યો ત્યાં સુધીની માહિતી હું આવતા વિડીયોમાં તમને આપવાની કોશિશ કરીશ. અત્યારે મારે ચેનલને અને મારા મિત્રો તમને વિરામ આપું છું. મળશું એક નવા વિડીયોમાં, નવા બિઝનેસમાં અને નવી આવકના સ્ત્રોત કઈ રીતે ખેડૂત મિત્ર ઊભી કરી શકે એમની માહિતી લઈ. ત્યાં સુધી સુધી બધાને જય સ્વામિનારાયણ, જય જય કિસાન.